31 ઓક્ટોબરના રોજ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ પ્રસંગે નર્મદા જિલ્લામાં આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વડાપ્રધાન સહિત મુખ્યમંત્રી અને અન્ય મંત્રીઓ આવવાના હોય, ડભોઈથી વડોદરા રોડ ઉપર છેલ્લા 4-6 માસથી ખાડાઓ પડી ગયા હતા. એ ભાઈ જરા દેખ કે ચલો, આગે ભી પીછે ભી આ ગીત જેવો વહીવટ કરતા આરએમડી વિભાગ દ્વારા રોડ પરના ખાડા પૂરવામાં આવતા ન હતા, પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કાર્યક્રમ હોય ચાલુ વરસાદમાં પોતાના વિભાગની લાજ બચાવવા રોડના ખાડા પૂરતા નજરે પડ્યા હતા. અત્યાર સુધી રોડના ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી ન હતી. ડભોઈથી વડોદરા ખાડામાં છે કે ખાડામાં તે દેખાતું જ નહોતું. ખાડાના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા હતા. બીજી તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ પર પણ મોટા ખાડા જોવા મળ્યા હતા, પરંતુ દેશના વડાપ્રધાન અને મુખ્યમંત્રી શ્રી વગેરેના કાર્યક્રમમાં આવવાના હોવાના કારણે રોડ વિભાગ દ્વારા પોતાની લાજ છુપાવવા રોડ ઉપર ચાલુ વરસાદમાં ખાડા પૂરવાની કામગીરીથી લોકોમાં આશ્ચર્યજનક.